જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોગ વિડીયો છે, આ તો કાલે બ્લોગ બનાવ્યો નહોતો કે થોડું કામ હતું. શું કામ કરીએ તમને બતાવીએ. કાલે એટલા માટે વિડીયો નહોતો બનાવ્યો. અને અત્યારે આપણે ખેતરમાં જઈએ છીએ, તો ખેતરમાં થોડું કામકાજ કરવાનું છે. ખેતરની અંદર જે વાડીઓ બાળીઓ હોય એ બધી હોજી કરવાની અને જે અમુક જે કૂટા જેવું હોય એ બધું બાળી મૂકવાનું છે. તો બધું તમને વિડીયોમાં બતાવીએ અને કાલે શું કામ હતું એ તમને બતાવીએ કે જોઈ શકો છો કે તમને બતાવવાનો પ્રયત્ન કરું, એટલા માટે કાલે વિડીયો બનાવ્યો નહોતો. તો જોઈ શકો છો કે આપણે કાલે શું કામ હતું. તો એક ટ્રેક્ટર ભરીને આપણે ચાર લાવ્યા હતા, બરાબર. તો એના માટે આપણા ચોમાસાના ઢોરો માટે સેફ્ટી કરવી પડે. તો આ જો મોડી દીધી છે, વરસાદ આવે એટલે એને ઉપર મેણિયું નાખી અને બોધીને ફિટ કરી દેવાનું, એટલે ચોમાસામાં પલળે નહીં સાર, એટલે સહી સલામત રહે. એટલા માટે કાલે બ્લોક બનાવ્યો નહોતો, તો આજે બ્લોક બનાવવા આપણે સ્ટાર્ટ થઈ ગયા છીએ. સવારના નવ વાગી ગયા છે. તો પહેલાં આપણે ખેતરમાં જે સાફ સફાઈ કરવાની હતી એ કરીને જ છે, અને જે અમુક કોટાના તે હોય એ બધું બાળી મિલે. તો ફાઇનલી અમુક છોકરો આવી ગયો છે, સાફ સફાઈ કરવાનું ચાલુ છે. આપણે બ્લોક વિડીયો બનાવવાનું ચાલુ રાખીએ છે, તો વિડીયોને સપોર્ટ કરતા રહેજો. પહેલાં આપણા ગાયોને પાણી પીવડાવી દઈએ, જેમ કે ગરમી ફૂલ પડે છે એટલે ગાયોને પાણી પીવડાવી અને હીડે બાંધી દઈએ, પછી આપણે બીજું કામ કરી દઈએ. તો બના રહેજો આપણા વિડીયોમાં અને વિડીયોને ફૂલ સપોર્ટ કરતા રહેજો મિત્રો. તમારા આભારથી આગળ આવા નવા નવા બ્લોગ વિડીયો, જેટલો સપોર્ટ કરશો તો આવા નવા બ્લોગ વિડીયો આવતા રહેશે. તો બના રહેજો આપણા વિડીયોમાં. તો જય માતાજી. આટલે આપણે વિડીયો સ્ટોપ કરીએ છીએ અને બીજું બપોર પછીનો બીજો બ્લોગ બનાવીશું, એમાં તમને જે ખેતરમાં જવાનું હતું એ બધું તમને બતાવશું. જય માતાજી.